નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે આવેલ નદીનો કોઝવે વિદ્યાર્થીઓના જીવના જોખમે પસાર કરવા મજબૂર. છેલ્લા ઘણા સમયથી મોજ ડેમ ઓવરફ્લો થયો હોય અને ગઢાળા ગામનો કોઝવે વરસાદી પાણીમાં ધોવાઈ ગયો હોય અને નવા કોઝવેનું કામ ગોકળગાયની ગતિએ કામ કરવામાં આવી રહ્યું હોય. ગઢડા ગામથી અન્ય ગામોમાં વિદ્યાર્થીઓ જીવના જોખમે આ જૂનો કોઝવે વરસાદી પાણીથી ધોવાઈ ગયો હોય તેમ છતાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગ્રામજનો પસાર થવા માટે મજબૂર બન્યા છે. ગઢડા ગામના લોકોને પડતી મુશ્કેલીને લઈને લોકોમાં રોષ જોવા મળેલ.
ગઢાળા ગામના નારણભાઈ આહિર. આજે છેલ્લા 20 દિવસથી મોજ ડેમ ઓવરફ્લો થવાને કારણે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે તે કોઝવે ખૂબ જ વરસાદને કારણે, પૂરને કારણે કોઝવે તૂટી ગયેલ છે. કોઝવેના બે ભાગ થઈ ગયા છે, પરંતુ ગઢાળાની સામે કાંઠે રહેતા વિદ્યાર્થી જે લોકોને આ રસ્તો ઓળખવા માટે ખૂબ મુશ્કેલી પડે છે, તેમજ જીવના જોખમે તેમના વાલીઓ આ વિદ્યાર્થીઓને અહીં ઉતારવા માટે જાય છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ વિદ્યાર્થીઓને જો ફરીને જાય તો 12 કિલોમીટર ફરીને જવું પડે છે, જેથી કરી અને વિદ્યાર્થીઓ ગઢાળા પ્રાથમિક શાળાએ આવતા હોય, જેને કારણે જીવને જોખમે આ વિદ્યાર્થીઓ ઉતરતા હોય. ત્યારે અમારી એવી માગણી છે કે હવે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ રસ્તો કામ ચલાવું જો તાત્કાલિક રિપેર કરવામાં આવે તો ગામ લોકોનો પણ પ્રશ્ન હલ થાય, એસટીનો પ્રશ્ન હલ થાય, તેવી અમારે ગામ લોકોની માગણી છે કે આ રસ્તો હવે તાત્કાલિક રિપેર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે.